જય માતાજી મિત્રો, આજે વીડિયો તરફો આ બધા આજે આપણે જઈ રહ્યા છે ડીસાથી રણુજા બાબારીની બીચ છે. તારીખ 23 9મો મહિનો 2025માં. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક ને સબસ્ક્રાઈબ કરી લેજો. જય બાબારી. ફાઇનલી મિત્રો, આપણે પેસેન્જર ભરીને આપણે નીકળી ગયા ડીસાથી રણુજા બાબારીના દર્શન કરવા. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એક લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જય બાબારી. ફાઇનલી મિત્રો, 3 કલાક બાદ આપણે રણુજાના પાર્કિંગમાં પહોંચવા થયા છે અને હવે આપણે પાર્કિંગના પૈસા આલી નાખે, એટલે 1550 રૂપિયા પાર્કિંગના પૈસા આલી નાખે. આપણે પાર્કિંગ મળી જઈએ ફટાફટને આપણે બાબારીના દર્શન કરી લઈએ. જય માતાજી. જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે રણુજાના પાર્કિંગમાં. આપણે પાર્કિંગ હવે ગાડી લગાવી નાખીએ અને આપણે પણ દર્શન કરીને આવે, પેસેન્જર પણ દર્શન કરીને આવે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એક લાઈક ને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે પણ દર્શન કરીને આવી ગયા છે. પેસેન્જર હજી દર્શન કરી રહ્યા છે. ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર મળ્યા હતા. જે પણ ઓળખતો વિડીયોને એક લાઇક ને સબસ્ક્રાઈબ કરી લેજો. ફાઇનલી મિત્રો, આપણે આપણા પેસેન્જર દર્શન કરીને પણ આવી ગયા છે અને આપણે પણ નીકળી જઈએ. ગાડી રિવર્સ લગાવી નાખીએ અને રોમાપીરે બહુ ટ્રાફિક હતું, પેસેન્જર એમ થઈ જાય છે. અને આપણો હવે કાલનો વીડિયો આવશે ડીસાથી કડા સતીમાના દર્શન કરવા. વિડીયોને એક લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો.